જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સ સરપંચ કાંતિભાઈ માળવી, જિલ્લા કારોબારી ચેરમેન પ્રતિનિધિ મનીષભાઈ ઝાલોદરા તેમજ સમસ્ત ગ્રામજનો જોડાયા હતા.
હરેશ આનંદભાઈ લાડુમોર, ગામ ધોકડવા. આજરોજ ધોકડવા ગામે 22 એપ્રિલ પહેલગામમાં જે 27 હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી આતંકવાદીઓ દ્વારા, તો એ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આજ ધોકડવા ગામે યુવાઓ, ગામના વેપારી મિત્રો અને વડીલો દ્વારા એ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. સરકાર પાસે અમારી એક જ માંગ છે કે ભવિષ્યમાં આવા હુમલાઓ ન થાય એના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને આ જે સીમા પારના આતંકવાદીઓ છે અને એમના મદદગારો, એમને એવી એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે કે બીજા લોકો એમને મદદ કરતા પહેલાં 100 વાર વિચાર કરે. આજે પહેલગામનો હુમલો થયો છે એ કોઈ જાતિ ધર્મ ઉપર નથી થયો, એ હુમલો સીધો હિન્દુઓ ઉપર જ છે, કેમ કે એમાં નામ પૂછી પૂછી અને ધર્મ પૂછીને મારવામાં આવેલા છે. તો મારી હિન્દુ મિત્રોને એક જ અપીલ છે કે આને પહોંચવા માટે એક જ રસ્તો છે, આ લોકોનો આર્થિક બહિષ્કાર. આર્થિક બહિષ્કાર એ જ એની કમર તોડી શકશે. તો દરેક હિન્દુ મિત્રો આ હુમલા પછી એ નક્કી કરે કે જે પણ વસ્તુ ખરીદે, જે પણ કરે તે હિન્દુ પાસેથી જ લે અને એનો સંપૂર્ણ બહિષ્કાર કરે.